તો hello everyone, welcome back to the new vlog. દોસ્તો, આજના બ્લોગની અંદર આપણે જવાના છીએ ભમ્મર ઘોડા. દોસ્તો, માફી ચાહું છું, બહુ ઘણા સમયથી બ્લોગ નહોતો નાખ્યો દોસ્તો. પર્સનલ મેડિકલ ઇસ્યુ હતા મારા, પ્રોબ્લેમ તબિયતના રિલેટેડ, તો એના માટે વિડીયો નહોતા આવતા. પણ હવે દોસ્તો હું સારો અને મસ્ત થઈ ગયો છું, તો હવે તમને આ આ ચેનલની ઉપર નવા નવા વ્લોગ અને નવી નવી લોકેશનની માહિતી સાથેના મંદિર અને દોસ્તો નવી નવી લોકેશન અને સારી ફરવાની જગ્યાઓના લોકેશનના વિડીયો તમને આ ચેનલ પર મળતા રહેશે. તો ચેનલ પર પહેલી વાર આવ્યા, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરી લેજો, તાકી આવી નવી લોકેશનની માહિતી અમારા ચેનલ દ્વારા મળતી રહે. અને આજના વિડીયોની અંદર તમે એન્જોય કરવાના છો ભમ્મર ઘોડાનો વ્લોગ. તમે ક્યાં ત્યાં જઈ શકો, કઈ રીતના જવાય કે શું છે, સંપૂર્ણ માહિતી તમને આજના આ બ્લોગની અંદર જોવા મળશે. તો ચાલો જઈએ દોસ્તો ભમ્મર ઘોડા અને ત્યાં જઈને તમને બતાવીશ કે કઈ રીતનું છે ત્યાં આગળ. તો દોસ્તો, આ જે તમે જોઈ રહ્યા છો આ મંદિરની મેઇન એન્ટ્રી ગેટ છે. અહીંયાથી આપણે એન્ટ્રી એન્ટ્રી સુધી આપણે આવીએ બહાર પાર્કિંગમાંથી, તો અહીંયાથી આ જે મેઇન ગેટ છે અહીંયાથી આપણે તમને એન્ટ્રી મળે છે તમને. અને આ બાજુ જે છે બધું છે દોસ્તો બજાર છે, જોઈ જોઈ શકો હમણાં બજાર ભરાયું છે. રવિવાર છે એટલે આજે થોડી ભીડ છે, બાકી તમારે ભીડ જોવા વધારે પડતી મળતી નહીં. પણ અહીંયા આવો તો બીજું કે તમે આ રીતના અહીંયા ખરીદી નાસ્તા પાણી માટે પણ વ્યવસ્થા છે. અને આ આપણો અહીંયા મંદિરમાં જવાનો મેઇન ગેટ છે, અહીંયાથી એન્ટ્રી છે. અને મંદિર દોસ્તો પ્રાચીન છે એટલા માટે એટલું બધું એમ એ નહીં, મોટું નહીં, મતલબ મીડિયમ છે મંદિર અહીંયા આગળ. તો એ બી તમે એકવાર જોઈ શકશો. Welcome back to દોસ્તો ન્યૂ બ્લોગ. દોસ્તો, આજના બ્લોગની અંદર આપણે આવી ગયા છે ભમ્મર ઘોડા, જે દોસ્તો સાવલી તાલુકાની અંદર આવેલું છે આ મંદિર. અને તમે જોઈ શકો મારી પાછળ જ છે આ મંદિર. તો આપણે અહીંયા વિઝિટ કરી હતી, જેમ તમને જણાવ્યું હતું આગળના બ્લોગમાં, તબિયતના પ્રોબ્લેમના લીધે આપણે બ્લોગ બનાવી શકતા નથી, એટલે હમણાં થોડો સરસ થઈ ગયું શરીર, એ માટે આપણે ચલાવી રહ્યા છીએ. એટલે દોસ્તો આપણે તમે જોઈ શકો આ પાછળ મંદિર છે. અને બીજી વસ્તુ કે જો આ સાવલી તાલુકાની અંદર અહીંયા જો તમે આવતા હોય તો દર્શન કરવા માટે તમારે સ્ટે કરવા માટે કોઈ અહીંયા જગ્યા છે નહીં, તો એવું પ્રેફર કરવું કે તમે દિવસે આવો ને દિવસે અહીંયાથી જઈ શકો. કારણ કે જોઈ શકો અહીંયા પાર્કિંગની વ્યવસ્થા, જે મંદિરનું પરિસર છે આગળનું ત્યાં આગળ છે, ત્યાં આગળ તમને પાર્કિંગ કરવાની વ્યવસ્થા મળી જાય છે. અને આગળ બી પેડ પાર્કિંગ અને ફ્રી પાર્કિંગ બધી વ્યવસ્થા દોસ્તો અહીંયા તમને જોવા મળે છે. તો જનરલી દોસ્તો આ પ્રાચીન મંદિર છે અને લોકમાન્ય તરીકે જુઓ તમે અહીંયા પાછળ આ છે બધું પાર્કિંગ છે અને બહાર સાઈડ બી તમે તમે પાર્કિંગ કરી શકો. અને આ સાઈડ તમે જોઈ શકો છો તો હાર, મંદિર, જે તમે જો પ્રસાદ લેવો હોય, ચડાવવું હોય, એ બધી વસ્તુ તમને અહીંયા મળી રહે છે. એટલે કોઈ એવી જરૂરી વસ્તુ સ્ટે માટે કોઈ જગ્યા છે નહીં, એનું તો ધ્યાન રાખશો. રાત્રિ રોકાણ માટે કોઈ છે એને જગ્યા છે નહીં અહીંયા, તમે દિવસે જ આવી છો. અને આ દોસ્તો મારી પાછળ તમે આ જોઈ રહ્યા છો એ મંદિર છે અહીંયાનું મેઇન, જે મેઇન મંદિર કહીએ ને એ મંદિર છે. અને બીજું એવું કે ખાસ એટલું કંઈ કે લોકેશન છે નહીં. હમણાં જુઓ તો અમે અહીંયા આવ્યા હતા સવારમાં, લગભગ દોઢેક કલાક થઈ ગયું. બરોડાથી મેં સ્ટે ચાલુ શરૂ કર્યો હતો તો દોઢેક કલાક જેવું મને અહીંયા આવવાનો ટાઈમ થયો હતો. અને બીજી વસ્તુ કે દોસ્તો, તમે અહીંયા આવો તો કેવું કે રવિવારના દિવસે તમને ભીડ મળે છે, આડા દિવસે આવો તો કંઈ એટલી બધી જ્યાદા ભીડ જોવા મળતી નથી. અને સારું એવું મંદિર છે દોસ્તો, હવે દર્શન કરવા માટે અને ફેમિલી પર્સનલ વ્હીકલ લઈને આવવું ઇઝી પડશે, કારણ કે ટ્રાન્સપોર્ટેશન માટે બી અહીંયા કોઈ તકલીફ છે નહીં. રિક્ષાઓ એવું બધું તો અહીંયા આરામથી મળી રહે છે દોસ્તો. આ જે તમે જોઈ રહ્યા છો આ મંદિરની મેઇન એન્ટ્રી ગેટ છે. અહીંયાથી આપણે એન્ટ્રી એન્ટ્રી સુધી આપણે આવીએ બહાર આવીએ તો પાર્કિંગમાંથી, તો અહીંયાથી આ જે મેઇન ગેટ છે અહીંયાથી આપણે તમને એન્ટ્રી મળે છે તમને. અને આ બાજુ જે છે બધું છે દોસ્તો બજાર છે, જોઈ જોઈ શકો હમણાં બજાર ભરાયું છે. રવિવાર છે એટલે આજે થોડી ભીડ છે, બાકી તમારે ભીડ જોવા વધારે પડતી મળતી નહીં. પણ અહીંયા આવો તો બીજું કે તમે આ રીતના અહીંયા ખરીદી નાસ્તા પાણી માટે પણ વ્યવસ્થા છે. અને આ આપણો અહીંયા મંદિરમાં જવાનો મેઇન ગેટ છે, અહીંયાથી એન્ટ્રી છે. અને મંદિર દોસ્તો પ્રાચીન છે એટલા માટે એટલું બધું એમ એ નહીં, મોટું નહીં, મતલબ મીડિયમ છે મંદિર અહીંયા આગળ. જો દોસ્તો, અહીંયા આપણે પાર્કિંગ વ્યવસ્થા પણ છે, અહીંયા ઓલું ઉપલબ્ધ છે પાર્કિંગ, પેડ પાર્કિંગ છે અહીંયા જે બતાવી રહ્યો છે. એની પહેલાં જે તમને બતાવ્યું મંદિરના પરિસરની સામે, એ દોસ્તો અહીંયા ફ્રી પાર્કિંગ હતું, તો તમે એના ફ્રીમાં બાઇક અને એવું પાર્કિંગ કરી શકો. અને તમે એવું ઈચ્છતા હો કે પાર્કિંગમાં વ્યવસ્થા તમને સિક્યોરિટી જોઈતી હોય એમાં હોય તો તમારે પૈસા આપીને અહીંયા પાર્કિંગ કરી શકો. તો અહીંયા આ પાર્કિંગ વ્યવસ્થા છે. અને આ બાજુ સામે પણ છે, એવું કે જરૂર નથી કે એક જ બાજુ છે, બંને બાજુ છે પાર્કિંગ વ્યવસ્થા દોસ્તો. અહીંયા સામે પણ છે, અહીંયા ટુ વ્હીલર ફોર વ્હીલર ગમે તે પાર્કિંગ કરવું હોય તો તમે ઇઝીલી પાર્કિંગ કરી શકો. અને દોસ્તો I hope દોસ્તો તમે આ બ્લોગને એન્જોય કર્યો હશે અને મળીએ એક નવા બ્લોગ સાથે અને નવી લોકેશન સાથે. અને કઈ રીતના આવું અહીંયા સુધી, કઈ રીતના પહોંચવું, ક્યાં તમે બસ બુક કરી, કઈ રીતના તમે સાવલી આવી પહોંચો, તેની સંપૂર્ણ માહિતી દોસ્તો તમને આગલા એક નવા એક અમારી ચેનલ છે એના પર તમને મળી જશે. અને અહીંયા આવવું હોય તો દોસ્તો તમે મેન ડેપો હોય બરોડાનો, ત્યાંથી તમે અહીંયા ડાયરેક્ટ સાવલીની બસ લાઈન પર આવી શકો અને લોકલ ટ્રાન્સપોર્ટેશન દ્વારા તમે અહીંયા આ મંદિરે પહોંચી શકો છો. તો મળીએ એક નવા બ્લોગ સાથે દોસ્તો, ત્યાં સુધી thank you for watching my video.